નમસ્કાર મિત્રો, parshuram farmમાં આપનું સ્વાગત છે. હવે મિત્રો, આંબામાં ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ છે અત્યારે અને ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જુઓ, અને આજે તારીખ છે મિત્રો 23/12/2024. તમે જુઓ, ફ્લાવરિંગ શરૂઆત થઈ છે. 10% જ ફ્લાવરિંગની શરૂઆત થઈ છે મિત્રો, 10% જ ફૂલ આવ્યા છે એમાં. હવે આપણે આમાં શું કાળજી રાખવી એ હું તમને આગળ બતાવીશ. અને ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે ફ્લાવરિંગ ક્યારે આવે, તો મિત્રો આમ તો જોઈએ તો ફ્લાવરિંગ માગસર મહિનાથી કરી અને મહા મહિના સુધી આવતા હોય છે. તો ફ્લાવરિંગનો સમય છે 60થી 65 દિવસનો હોય, 60-65 દિવસ સુધી ફ્લાવરિંગ આવતા હોય છે. અને મહા મહિના પછી ફ્લાવરિંગ બંધ થઈ જાય છે અને એની જે ફૂલ છે એ ફૂલમાંથી ફળમાં રૂપાંતર થતું હોય છે. એટલે મહા મહિના સુધી જેટલો આંબો મોરાવાનો હોય, જેટલો ફ્લાવરિંગ લાગવાનું હોય એટલું લાગી જાય, એના પછી ફ્લાવરિંગ આવતું નથી. પછી ફૂલમાંથી ફળમાં રૂપાંતર થતું હોય છે એનું. પણ જે એડવાન્સમાં ફ્લાવરિંગ લાગી ગયું હોય ને ખરી જાય તો પણ મહા મહિના સુધી એમાં ફ્લાવરિંગ લાગતું હોય છે, એટલે એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે ફ્લાવરિંગ આવે ને સારો માલ લેવા માટે આપણે શું કરવું એ હું તમને આગળ બતાવું વિડીયોમાં. તો આ આંબામાં મિત્રો હજી ફ્લાવરિંગ આવ્યું નથી, આ આંબો ખાલી છે, પણ હવે એમ ફ્લાવરિંગ લાગી જશે ધીરે ધીરે. તો આવડા આંબામાંથી મિત્રો 5થી 10% જ ફ્લાવરિંગ આવ્યું છે. ઘણા ખરા આંબામાં બાકી છે ફ્લાવરિંગ બધું. હવે ફ્લાવરિંગ આવે એ સમયે મિત્રો આપણે એક પેસ્ટ બનાવી અને થડમાં લગાવી દેવાની છે. એ આ પેસ્ટ મેં બનાવેલ છે. આમાં મિત્રો ધાડી એટલે કે લાલ માટી અને પાણી, બાકી આમાં કાંઈ એડ કરવાનું આવતું નથી. એને આ થડમાં ચારે બાજુ ફરતી લગાવી દેવાની. આવી રીતે પીંછાથી ચારે બાજુ ફરતી પેસ્ટ મારી દેવાની. તો આનાથી મિત્રો ફાયદો એક એ છે કે જે ફંગીસાઇડ રોગ લાગતો હોય ફંગસ, એમાં 80થી 90% કંટ્રોલ થતો હોય છે. પણ ફંગસ મિત્રો 2-3 પ્રકારની ફંગસ આવતી હોય છે. જમીનજન્ય જે ફૂગ છે એ આનાથી કંટ્રોલ થતી હશે ને હવાની જે ફૂગ છે એ આપણે દવાથી કંટ્રોલ કરવી પડશે. એના માટે ખાટી છાશ અને ગૌમૂત્રનો સ્પ્રે મારવાનો આવશે. આમાંથી ફ્લાવરિંગ પણ સારું આવશે. તો આવી રીતે બધા આંબાને પેસ્ટ મારી દેવાની.
તે આમ મિત્રો બધા આંબાને ફરતી પેસ્ટ મારી દેવાની, કવર કરી દેવાનો છે. આનાથી જમીનજન્ય જે ફૂગ આવતી હશે એ કંટ્રોલ થશે અને કોઈ પણ જીવાત જે થડેથી જમીનથી જે ચડતી હોય એ કંટ્રોલ થશે મિત્રો, એ નહીં આવે. આ લાઈનમાં મિત્રો કલર થઈ ગયો છે, આપણે પેસ્ટ લાગી ગયેલી છે અને થોડી ઘણી બાકી છે હજી. ચાલો આગળ. આ લાઈનમાં મિત્રો ઈધોઈનો એટેક થોડો વધારે હતો, ઈધોઈની અસર વધારે છે, એટલે આમાં આપણે પેસ્ટ મારેલ છે બ્લુ કોપર અને ફોડેલો ચૂનો મિત્રો. એના માટે મેં અગાઉ વિડીયો પણ બનાવેલો છે. જે મિત્રોને ઈધોઈનો પ્રશ્ન વધારે હોય, ઈધોઈ વધારે હોય, એ આ બ્લુ કોપર અને ફોડેલ ચૂનાનો ઉપયોગ કરી શકે છે. આનાથી ઈધોઈ કંટ્રોલ થાય છે, ઈધોઈ આવતી નથી. અને બાકીના આંબામાં મિત્રો ખર્ચ વગરનું જ છે. બાકીના આંબામાં તમે જે લાલ માટી, અમે આને ધાડી કહી છીએ, તમે જે કહેતા હોય તે, અમે આને ધાડી કહી છીએ મિત્રો, લાલ માટી. હવે આ લાલ માટી સોલ્ટવાળા વાપરતા હોય છે, હવે સોયમાં વાપરતા એ આપણને આઈડિયા નથી, પણ અમે અહીંયા ધાડી કહી છીએ, તમે જે કહેતા હોય તે અમને ખ્યાલ નથી. એને પાણી કોઈ વસ્તુ નથી ને કોઈ ખર્ચ નથી અને ફાયદા એ ફાયદા પૂરેપૂરા. તો મિત્રો આ ફ્લાવરિંગ ઉપર થોડી માહિતી હતી. ફ્લાવરિંગ અમુક પ્રશ્ન હતો કે ક્યારે આવે અને કેટલો સમય આવે. તો મિત્રો ફ્લાવરિંગ માગસર મહિનાથી કરીને મહા મહિના સુધી લાગતું હોય છે. આનો સમયગાળો બહુ લોંગ હોય છે, 60થી 65 દિવસ સુધી આનું ફ્લાવરિંગ ચાલુ જ રહેતું હોય છે. પણ જે લોકોને વહેલું ફ્લાવરિંગ આવી ગયું છે એને પણ ચિંતા કરવાની જરૂર નથી. એ ફ્લાવરિંગ ખરી જશે તો પણ મહા મહિના સુધી નવું ફ્લાવરિંગ આવવાની શક્યતા એમાં છે. પણ જે વહેલું ફ્લાવરિંગ આવી ગયું હોય ને એમાં 1% ચાન્સ હોય છે, જે ફળમાં રૂપાંતર થવામાં બહુ ચાન્સ ઓછા હોય છે. સાચું ફ્લાવરિંગ તો મિત્રો મહા મહિનામાં જ આવતું હોય છે અને એ 10થી 15% એનો ચાન્સ વધારે હોય છે. એ પરિપક્વ હોય છે ને એ ફળની કેટેગરી પ્રાપ્ત કરતું હોય છે, ફળ સુધી પોગી જતું હોય છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ હતું. ફળ માટેની તમને માહિતી આપી, ક્યારે આવે, કેટલું આવે એ જ. હવે નેક્સ્ટ વિડીયો આમાં પાણી ક્યારે આપશું એના વિશે એક વિડીયો બનાવીશ મિત્રો. હાલ રજા આપશો. જય જવાન, જય કિસાન, જય પરશુરામ.